સુરત સિનિયર સિટીઝન વેલફેર એસોસિએશન દ્વારા અનેકવિધ કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને સિનિયર સિટીઝનો માટે અનેકવિધ યોજનાઓ માટે સક્રિય રહેશે. ત્યારે આજે રોજ surat પોલીસ કમિશનર કચેરી ખાતે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતને શાલ ઓઢાડી, બુકે આપી અને મોં મીઠું કરાવીને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. અનેક અધિકારીઓને પણ પુષ્પગુચ્છ આપી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. સુરત સિનિયર સિટીઝન વેલફેર એસોસિએશન દ્વારા અનેકવિધ કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને સિનિયર સિટીઝનો માટે અનેકવિધ યોજનાઓ માટે સક્રિય રહેશે. ત્યારે આજરોજ surat પોલીસ કમિશનર કચેરી ખાતે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતને શાલ ઓઢાડી, બુકે આપીને મોઢું મીઠું કરાવી અને સાથે જ અનેક પોલીસ અધિકારીઓને પુષ્પ આપી સન્માન કરવામાં આવ્યું હતું. સિનિયર સિટીઝન વેલફેર એસોસિએશનના પ્રમુખ કનુભાઈ બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે surat શહેરની શાંતિ અને સલામતી માટે surat પોલીસ ખૂબ જ સક્રિય છે અને ખાસ કરીને સિનિયર સિટીઝનો માટે હર હંમેશ રહેતા પોલીસ અધિકારીઓની નવા વર્ષમાં શુભેચ્છા મુલાકાત કરી અધિકારીઓને બિરદાવ્યા હતા અને આગામી દિવસોમાં અનેકવિધ કાર્યક્રમો કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
હું કનૈયાલાલ જી બ્રહ્મભટ્ટ. હું ઘણા વર્ષોથી સિનિયર સિટીઝન સંસ્થા ખૂબ સારી રીતે ચલાવી રહ્યો છું ને અમે દિવસે દિવસે નવા નવા પ્રોગ્રામ આપતા રહ્યા છીએ. આજે અમે પોલીસ કમિશનર કચેરીએ જઈને સિનિયર સિટીઝનની એક પહેલ કરી છે કે સામે જઈને નૂતન વર્ષે અભિનંદન અને શાલ ઓઢાવવી વગેરે વગેરે, બુકે આપવા અમે એ રીતે કરીએ છીએ.
મોઢું મીઠું કરે.
ને આજે પોલીસ કમિશનર સાહેબ, બીજા બધા પીઆઈ સાહેબ, પોલીસ કમિશનરનો સ્ટાફ, અત્યારે આ surat શહેરમાં શ્રી અનુપસિંહ ગેહલોત સર surat આવ્યા પછી કાયદો વ્યવસ્થા જાળવણી ને દરેકના પ્રશ્નો સાંભળીને યોગ્ય નિકાલ કરવો એ ગેહલોત સાહેબ કરી રહ્યા છે. ખૂબ સુંદર કામગીરી ગેહલોત સાહેબ કરી રહ્યા છે. ને સુરતની અંદર એક સિનિયર સિટીઝનો જેવી રીતે આજે અમે આ પહેલ કરી છે, surat ખાતે આવીને સામે આવીને પોલીસ કમિશનરને નવા વર્ષે, નૂતન વર્ષે અભિનંદન કરવા, શાલ ઓઢાવી વગેરે વગેરે કરીને આજે અમે દરેક રીતે પહેલ કરી છે. તો આથી દરેક અમારી પહેલનો બી જોઈને એ લોકો બી નવા નવા કાર્યક્રમ બીજી સંસ્થાઓ આપે.